મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કરણજી ઠાકોરનું મૃત્યુ થયું છે તે આપણને બધાને ખબર જ છે અને કેવી રીતે થયું છે તે હવે આપણે જણાવવું નથી દરરોજ દરરોજ, કારણ કે આપણે તે માટે વિડીયો બનાવેલા છે. તો મિત્રો, કરણજી ઠાકોર માટે એક સુરેશ ઝાલાએ જબરજસ્ત સોંગ ગાયું છે. મિત્રો, એક જોરદાર કડી ગાવી છે જે સાંભળીને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. જી હા મિત્રો, તો તમે પહેલાં તો ક્લિપ જુઓ અને પછી આપણે વાત.
તું મારું દર્પણ છે, દોસ્ત નથી, તું મારું દર્પણ છે, જીવ આલી દઉં અર્પણ છે.
તમે આ સુરેશ ઝાલાની એક નાનકડી એવી ક્લિપ જોઈ લીધી છે, એટલે કે તેઓ પ્રોગ્રામની અંદર હતા અને તેમને જેવા સમાચાર મળે છે કે thakorfamily એટલે કે કરણજી ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા અને તેમનું અવસાન થયું છે. અને આ વાત જેવી સુરેશ ઝાલાને મળે છે એટલે ચાલુ પ્રોગ્રામની અંદર લાઈવની અંદર તેઓ એક ગીત ગાવે છે અને ગીત તમે ક્લિપ નાનકડી જોઈ લીધી. તો ભાઈઓ, દુઃખ તો બહુ થાય છે, કરણજી ઠાકોર આ દુનિયાની અંદર નથી, પરંતુ આપણે હવે શું કરી શકીએ? ભગવાનને જે ગમ્યું તે ખરું. બાકી કરણજી ઠાકોર માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું મન થાય તો ઓમ શાંતિ લખી લેજો. બાકી મળશું એક નવા તાજેદાર વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.